નમસ્કાર, રામ રામ બધા ભાઈઓને. ફરી વખત આપણે નવો વિડીયો અને લોકોની નવી વેદના લઈને આપની સમક્ષ આવ્યા છે. મિત્રો, મારું નામ છે પરેશકુમાર વાઢિયા, એટલે કે આપનો vadhiya bhai. મિત્રો, હાલની જે સરકાર છે અને સરકારમાં જે આ અણઘટ અને ભણેલા ગણેલા તો હશે કદાચ, પણ આ અણઘટ નેતાઓની આ જે નેતાગીરી છે તેનાથી હાલ પ્રજા ત્રસ્ત અને ત્રાહિમામ છે. ત્યારે મારે ફરી વખત સરકારી તંત્રની અંદર જે નેતાઓ બેઠા છે અને નેતાગીરી કરી રહ્યા છે એને એક એવું છે કે હાલ પ્રજા તમારાથી પીડાઈ રહી છે અને પ્રજાના પ્રશ્નોને સાંભળો, એની જે વેદનાઓ છે એને સાંભળો અને એને સચોટ ન્યાય આપો, નહીતર આવનારા દિવસો તમારા માટે બહુ કપરા સાબિત થનાર હોય એવું મને લાગે છે. એટલે હજી સમય છે, ચેતી જાઓ અને કામે લાગી જાઓ. હાલ ગુજરાતભરની અંદર, આ એક તાલુકા, એક જિલ્લા કે એક ગામની વાત નથી મિત્રો, હાલ ગુજરાતભરની અંદર જે સામાન્ય લોકો છે કે જે રોજે રોજનું ટકનું રડીને ખાવાવાળા છે, એમની એક વેદના છે કે જે રેશનકાર્ડ છે એમના, એ APL ના રેશનકાર્ડ છે, BPL રેશનકાર્ડ નથી. જેથી કરી અને એમને જે અનાજનો જથ્થો મળવો જોઈએ એ જથ્થો મળતો નથી. જ્યારે તેની સામે વાત કરું તો 10 વીઘા ને 20 વીઘા જેવી જમીનો ધરાવતા ખેડૂતો છે, તેઓના BPL card છે, અંત્યોદય કાર્ડ છે અને તેમને જરૂર નથી છતાં પણ તેમને જથ્થો મળે છે. જ્યારે આ સામાન્ય ગરીબ લોકો છે ગુજરાતભરની અંદર, તેમના BPL card ન હોવાને કારણે બીજા અન્ય લાભો પણ એમને મળતા નથી ને એ લાભોથી તે વંચિત રહી જાય છે. ત્યારે રાજ્યની સરકારમાં બેઠેલા એ અણઘડ નેતાઓને મારે કહેવું છે કે આપ ગ્રાઉન્ડ ઉપર જઈ યોગ્ય રીતે સર્વે કરો અને ખરેખર કોને જરૂર છે અને કોને આ બધું મળવા પાત્ર છે એની તપાસ કરી ફરીથી એક નવું સર્વે કરી અને એ રેશન કાર્ડની અંદર એ લોકોનો ઉમેરો કરો. સાથે સાથે બીજું પણ કેવું છે, જે અમુક લોકો છે એમના BPL છે, તો હવે સામાન્ય વ્યક્તિ છે અને BPL રેશનકાર્ડ ધરાવે છે, માની લો કે એમને બે દીકરા છે ને એક દીકરો અલગ થઈ ગયો તો એનું કાર્ડ APL થઈ જાય છે. તો એ ગરીબનો દીકરો છે અને અલગ થયો છે તો એનું કાર્ડ પણ BPL રહેવું જોઈએ, APL ન થવું જોઈએ. સાથે સાથે મારે રાજ્યના બીજા એ લોકોને પણ કેવું છે કે મિત્રો, આપણે કેપેબલ છે અને આપણે અનાજની જરૂર નથી, તો આપણે સ્વેચ્છાએ એ અનાજનો જથ્થો ન લઈએ, જેથી કરીને બીજા લોકોને, સામાન્ય જે ગરીબ પરિવાર છે તેમને મળી રહે. અને સરકારશ્રીને આ બાબતે ખાસ મારી અપીલ છે. તો મિત્રો, મારો આ વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી રાજ્યમાં બેસેલા એ અણઘટ નેતાઓ સુધી આ મેસેજ પહોંચે અને તમારી વેદનાને વાચા મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.